જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્કંધ 3ના ત્રીજા પાઠમાં આપનું સ્વાગત છે. તીર્થયાત્રાએ જવું છે તો જાઓ, દ્વારિકાધીશના દર્શન કરજો. બેટ દ્વારકા ભગવાનની મૂર્તિ મનોહર છે, સ્વરૂપ અદ્ભુત છે, જોતા મન ધરાતું નથી. કાશીનું મહત્વ ઘણું છે. કાશીના પ્રમુખ દેવ છે ભૈરવનાથ. વિશ્વેશ માધવ દૃઢી ત્રણપાણી ચ ભૈરવ. આ શ્લોક રોજ બોલે તો કાશીમાં રહ્યાનું ફળ મળે છે. કાશીમાં 9 માસ રહે તો પુનર્જન્મ થતો નથી. કાશીના મણિકર્ણિકા ઘાટ ઉપર આ શ્લોક લખ્યો છે. અહીં મરણ મંગલ છે, અહીં જીવન સફળ છે. સ્મશાન એ જ્ઞાનભૂમિ છે. દિવસમાં 2-4 વાર સ્મશાનને યાદ કરશો તો બુદ્ધિમાં ફેર પડશે. કલ્પના કરો, હું કાશીમાં છું. અહીંથી મનથી જ ગંગાજીમાં ડૂબકી મારો. કળિયુગમાં મનને સત્કર્મ પણ પુણ્ય મળે છે. ગયાજી એ પિતૃગયા નામનું પ્રસિદ્ધ તીર્થ છે. ગયાજીમાં અનેક શ્રાદ્ધ કરવા પડે છે. પહેલું શ્રાદ્ધ ફલ્ગુને કિનારે કરવું પડે છે અને છેલ્લું શ્રાદ્ધ અક્ષયવટ નીચે કરવામાં આવે છે, જ્યાં બાલકૃષ્ણ બિરાજે છે. શ્રાદ્ધ કરવાને બ્રાહ્મણ એક વસ્તુનો ત્યાગ કરાવે છે, પછી ભગવાન પાસે કંઈ માંગવાનું કહે છે. પહેલા ત્યાગ કરવાનો અને પછી માંગવાનો. ભગવાન માટે જે ત્યાગ કરે છે તેને જ ભગવાન પાસે માંગવાનો અધિકાર છે. ઘણા લોકોને જે ન ભાવતું હોય તે છોડવાનો નિયમ લે છે. કોઈ રીંગણા ખાવાનું છોડે તો કોઈ કારેલા ખાવાનું છોડે છે. આથી કંઈ લાભ થતો નથી. પાપ વિકાર છોડે તો લાભ છે. એમ કહો, કાશી વિશ્વનાથના દર્શન કરી મેં કામ છોડી દીધો છે. ગોકુળ મથુરાની યાત્રા કરી મેં ક્રોધ છોડી દીધો છે. એક એક તીર્થમાં એક એક પાપ છોડવાનું છે, એક એક ત્યાગ કરવાનો છે. કાશી એ જ્ઞાનભૂમિ છે. અયોધ્યામાં વૈરાગ્ય ભૂમિ છે. વ્રજભૂમિ એ પ્રેમભૂમિ છે. નર્મદાનો કિનારો એ તપોભૂમિ છે. નર્મદાના કિનારે તપ કરવાનું કહેલું છે. વૈરાગ્ય અને ભક્તિ ત્રણ નર્મદા કિનારે સિદ્ધ થયા છે. તીર્થમાં ક્રોધ ન કરો. તીર્થમાં બ્રહ્મચર્ય વગેરે વ્રતો પાળવા જોઈએ તો જ તીર્થયાત્રાનું ફળ મળે છે. યાત્રા કરતા કરતા વિદુરજી યમુના કિનારે વૃંદાવન આવ્યા છે. કનૈયો વ્રજમાં ખુલ્લા પગે ફરે છે. યશોદાજી સમજાવે છે કે વનમાં કાંટા કાંકરા લાગશે, તું પગમાં જોડા પહેર. કનૈયો કહે છે, માં, હું તમારે ઘેર ગાયોની સેવા કરવા આવ્યો છું. ગયા જન્મમાં રામ રૂપે હું રાજાને ઘેર જન્મ્યો એટલે મને કોઈએ ગાયોની સેવા કરવા દીધી નહીં. મેં નક્કી કર્યું, હવે ભવિષ્યમાં હું કોઈ ગોવાળને ત્યાં જન્મ લઈશ અને ગાયોની સેવા કરીશ. હવે તમે જ કહો, મારી ગાયો ઉઘાડા પગે ફરે છે તો હું પગમાં જોડા કેવી રીતે પહેરું? લાલાના અનેક નામો છે, પણ મને લાલાનું ગોપાલકૃષ્ણ નામ ગમે છે. કૃષ્ણ વ્રજમાં ઉઘાડા પગે ફરે છે, તેથી વ્રજરાજ અતિ પાવન છે. દ્વારકામાં તેઓ રાજા હતા એટલે ખુલ્લા પગે ફરાય નહીં. વિદુરજી વ્રજની રમણ રેતીમાં આળોટે છે. રમણ રેતીમાં ગોપીઓની ચરણરજ પડેલી. વિદુરજી મંગલમય કૃષ્ણની લીલાઓનું ચિંતન કરે છે. આ ભૂમિ અતિશય પાવન છે. મારા શ્રી કૃષ્ણ ગાયોને લઈને આ ભૂમિમાં આવ્યા હતા. વ્રજની લીલા નિત્ય છે. આજે પણ ભગવાન શ્રી કૃષ્ણ વ્રજમાં રોજ લીલા કરે છે. શ્રી કૃષ્ણ આનંદરૂપ વિદુરજીને અનુભવ થયો કે મારા શ્રી કૃષ્ણ ગાયોને લઈને યમુના કિનારે આવ્યા છે. વિદુરજીની ભાવના એવી હતી કે તેને સર્વ લીલા પ્રત્યક્ષ દેખાય છે.
આ કદમનું ઝાડ છે. વૈષ્ણવ આને ટેર કદમ કહે છે. ટેર કદમ ઉપર વિરાજેલા શ્રીકૃષ્ણ વહાલી ગાયોને નામ દઈ દઈને બોલાવે છે. ગાયોની વચ્ચે ઊભેલા એવા ગોપાલ કૃષ્ણનું ધ્યાન કરો. ગાયોની વચ્ચે બિરાજેલા શ્રી કૃષ્ણનું ધ્યાન કરવાથી જલ્દી તન્મયતા થાય છે. ઇન્દ્રિયોને પરમાત્મા સાથે પરણાવો, ઇન્દ્રિયોના વિષય સાથે ન પરણાવો. ભગવાનનું નામ હૃષીકેશ છે. તેનો અર્થ છે હર્ષિક એટલે ઇન્દ્રિય અને ઈશ એટલે સ્વામી. ઇન્દ્રિયોના સ્વામી શ્રી કૃષ્ણ છે. આ પાંચ વિષયો ઇન્દ્રિયોના સાચા પતિ નથી, તે પતિ થવા માંગે છે. સંસારનું કોઈ પણ રૂપ આંખને દેખાય ત્યાં સુધી નિંદ્રા આવતી નથી, એટલે ફલિત થાય છે. એ આંખનો પતિ રૂપ નથી. વિદુરજી વિચારે છે, મારા કરતાં પશુઓ શ્રેષ્ઠ છે કે પરમાત્માને મળવા તેઓ આતુર થઈને દોડે છે. ગાયો શ્રી કૃષ્ણ મિલન માટે આતુર થઈ છે. ધિક્કાર છે મને કે હું હજુ મને કૃષ્ણ મિલન માટે તીવ્ર ઈચ્છા થતી નથી. ગાયો દોડે છે અને હું પથ્થર જેવો બેસી રહ્યો છું. એવો પ્રસંગ ક્યારે આવશે? હું પણ ગાયોની જેમ કૃષ્ણ મિલન માટે દોડીશ. વિદુરજી કૃષ્ણ લીલાનું ચિંતન કરતા કૃષ્ણ પ્રેમમાં પાગલ બન્યા છે. વિરહ અતિશય તીવ્ર બને છે ત્યાં પરમાત્મા મળે છે. પ્રભુ એ વખતે પ્રભાસમાં હતા. તેમણે ઉદ્ધવને જ્ઞાનનો, ભાગવત ધર્મનો ઉપદેશ કર્યો, પણ ઉદ્ધવને શાંતિ મળી નહીં. ત્યારે એને કહ્યું, હવે હું બદ્રિકાશ્રમમાં જાઉં. ઉદ્ધવ કહે છે, મને એકલાને જતા બીક લાગે, તમે મારી સાથે ચાલો. કેવળ નિર્ગુણ બ્રહ્મનું જ્ઞાન બહુ ઉપયોગી થતું નથી. બ્રહ્મના આધારે નિર્ગુણ બ્રહ્મને ઓળખવાના છે. શ્રી કૃષ્ણ ઉદ્ધવને કહે છે, હું ક્ષેત્રજ્ઞ રૂપે તારી સાથે છું. હું તારામાં રહેલો છું. મારું સ્મરણ કરીશ એ જ ક્ષણે હું હાજર થઈશ. ઉદ્ધવજી પ્રાર્થના કરે છે કે ભાવના આધાર વિના નહીં થઈ શકે, માટે મને કંઈક આધાર આપો. ત્યારે શ્રી કૃષ્ણ ઉદ્ધવને ચરણ પાદુકા આપી. ઉદ્ધવ માની લીધું કે હવે દ્વારકાના નાથ મારી સાથે, હું અનાથ નથી, હું સનાથ છું. આ પાદુકા નથી, પ્રત્યક્ષ પરમાત્મા મારી સાથે છે. ઉદ્ધવનો પ્રેમ એવો છે કે તે પાદુકામાં પરમાત્મા નિહાળે છે. મસ્તક ઉપર ચરણા પાદુકા રાખી છે. મસ્તક એ બુદ્ધિ પ્રધાન છે. તેમાં પ્રભુને પધરાવો તો તમારા મનમાં કોઈ વિકાર થશે નહીં. પછી ઉદ્ધવ બદ્રિકાશ્રમ જવા નીકળ્યા. રસ્તામાં ઉદ્ધવજીને યમુનાના દર્શન થયા, વ્રજભૂમિના દર્શન થયા. તીર્થસ્થાન કરવાથી મનને એકદમ શુદ્ધ થતું નથી, પણ ત્યાં રહેલો કોઈ ભજનાની સંત હોય તો એવા સત્સંગ કરો તો મન અતિ શુદ્ધ થાય છે. ઉદ્ધવે વિચાર્યું, થોડા દિવસ અહીં રહીશ તો કોઈ સંત વૈષ્ણવ મળશે, સત્સંગ કરીશ, નહીં તો મૂંગો બેસીશ. આજે પણ વૃંદાવનમાં ગુપ્ત રીતે અનેક સાધુઓ રાધા કૃષ્ણની લીલાઓના દર્શન કરતા ફરે છે. યમુના કિનારે રમણરેતીમાં વિદુરજી બેઠા છે. ઉદ્ધવજીની દ્રષ્ટિ ત્યાં પડી. આ વૈષ્ણવ લાગે છે. ઉદ્ધવજી પાસે આવ્યા ત્યારે ઓળખી ગયા, આ તો મહાન ભગવત ભક્ત વિદુર બેઠા છે. ઉદ્ધવજી વંદન કરે છે. તે જ સમયે વિદુરજીએ આંખો ઉઘાડી કહ્યું, મને વંદન કરો એ યોગ્ય નથી, હું તમને વંદન કરું છું. સંત મિલન આવું દિવ્ય છે. વિદુર ઉદ્ધવનો સત્સંગ થાય છે. સત્સંગમાં મનુષ્ય જીવે એટલું જીવન મનુષ્ય જીવે એમ કહી શકાય. સંતોના મિલનમાં કેવળ ભગવાનની જ વાતો થાય છે. યમુનાજી આશે અતિશય આનંદ થયો છે તે મારા પ્રભુની લીલાઓનું આ લાડીલા ભક્તો વર્ણન કરશે. મારા શ્રી કૃષ્ણની વાતો કરશે. મારા શ્યામ સુંદરના વખાણ કરશે. તમને લીલાઓ ગાશે. હું મારા કૃષ્ણની લીલા સાંભળીશ. યમુનાજી સ્તબ્ધ થયા છે. ઉદ્ધવજી કહે છે, મને પ્રભાસમાં ભાગવત ધર્મનો ઉપદેશ કર્યો છે. પછી પ્રભુએ મને બદ્રિકાશ્રમ જવાની આજ્ઞા આપી છે. તમારા દર્શનથી મને ઘણો આનંદ થયો છે. વિદુરજી કહે છે, પ્રભુ, તમને ભાગવત ધર્મનો જે ઉપદેશ કર્યો તે મને સાંભળવા ઈચ્છા છે. હું જાતિહીન છું, કર્મહીન છું, પણ વૈષ્ણવો દયાના સાગર હોય છે. આપ મારી ઈચ્છા પૂરી પૂર્ણ કરો. વિદુરજીનો કેવો દૈન્ય ભાવ છે. મનુષ્ય સ્વભાવને દીન થતો નથી ત્યાં સુધી ભગવાનને ગમતો નથી. જ્યાં નજર જાય ત્યાં શ્રી કૃષ્ણના દર્શનની ભાવના કરશો તો દૈન્ય ભાવ થશે. અને પછી ઉદ્ધવજી કહે છે, વિદુરજી, તમને હું શું કહું? પણ ભગવાન સ્વધામ પધાર્યા ત્યારે વાસુદેવ દેવકીને નહીં, રૂક્ષ્મણીના સત્યભામાને નહીં, પરંતુ તમને પ્રભુને ત્રણ ચાર વાર યાદ કર્યા. અને કહે છે કે એક વખત વિદુરજીના ઘરની ભાજી ખાધેલી તેની મીઠાશ હજુ ભૂલાતી નથી. ભગવાન જેને મારો કહે તેનો બેડો પાર કરે છે. સાધારણ વ્યવહારમાં પણ કોઈ કોઈનો જલ્દી કહેતું નથી કે તું મારો છે. જીવ મંદિરમાં જઈને ભગવાનને કહે છે હું તારો છું, અને ઘેર આવીને બબલીની બાને કહે છે કે હું તારો છું. મંદિરમાં જે ભગવાનનો હતો એ ઘેર આવ્યા પછી બીજાનો થઈ ગયો. એટલે ભગવાન પ્રસન્ન થતા નથી અને કહેતા નથી કે તું મારો છે. ભગવાન કોઈને એમ કહેતા નથી કે હું તમારો જ છું અને બીજા કોઈને નથી. જગતમાં જ્યાં સુધી મનુષ્ય કોઈ જીવનો છે ત્યાં સુધી ભગવાન થઈ શકતો નથી. ભગવાનનો રોજ મનાવો, એકવાર કહી દો કે તું મારો છે. ભગવાન જ્યારે કહે કે તું મારો છે ત્યારે બ્રહ્મ સંબંધ સાચો. તુલસીદાસજીએ કહ્યું કે મારા જેવા કામીને મારો કહેતા રામજીને શરમ આવે છે, પણ હું તો આ રાજાધિરાજના આંગણામાં બેઠેલો કૂતરો છું. તુલસી કુત્તા રામ કા, મેં તમારો પટ્ટો ગળામાં રાખ્યો છે. હું કૂતરો છું પણ રામજીનો છું. હું પાપી છું પણ તમારો છું. ભોગોમાં સંતોષ માનજો, પણ ભગવાનના ભજનમાં કોઈ દિવસ સંતોષ માનશો નહીં. ભક્તિમાં સંતોષ માને એ પ્રભુના માર્ગમાં આગળ વધી શકતો નથી. ભક્તિ એવી કરો કે ભગવાનને તેનું સ્મરણ થાય, ભગવાન તમને યાદ કરે. ઉદ્ધવજી કહે છે કે વિદુરજી, તમે ભાગ્યશાળી છો. ભગવાન એક વખત નહીં પણ ત્રણ વખત તમને યાદ કરેલા. ભગવાને તમારા માટે મૈત્રેયજીની ખાસ આજ્ઞા કરી છે કે મારે તો વિદુર તમે મળે ત્યારે આ ભાગવત ધર્મનું જ્ઞાન તેને આપજો. આ વાત વિદુરજીએ સાંભળી ત્યારે વિદુરજી મૈત્રેય ઋષિના આશ્રમમાં આવવા નીકળ્યા. યમુનાજીએ કૃપા કરી અને વિદુરજીને ભક્તિનું દાન કર્યું. યમુનાજીએ નવધા ભક્તિ આપી, પણ જ્ઞાન વૈરાગ્ય વગર ભક્તિ થતી નથી. જ્ઞાન વૈરાગ્યનું દાન ગંગાજી કરે છે. વિદુરજી ગંગા કિનારે મૈત્રેય ઋષિના આશ્રમમાં આવે છે. ગંગાજીનો બહુ મોટો મહિમા છે. વિદુરજીએ ગંગાજીમાં સ્નાન કર્યું. વિદુરજી વિચાર કરે છે કે ગંગા કિનારાના આ પથ્થર ભાગ્યશાળી છે. મૈત્રેય ઋષિ જેવાના ચરણમાં આ પથ્થર ઉપર પડતા હશે. આ પથ્થરો ઉપર વૈષ્ણવોની ચરણની રજ પડે છે. મૈત્ર ઋષિ અને ઉપદેશ આપે કે નહીં? ભલે હું જાતહીન છું પણ કર્મહીન નથી. હું પાપી છું પણ અધર્મી છું, પણ પરમાત્માએ મને અપનાવ્યો છે એટલે જરૂર હું મૈત્ર ઋષિ મને આપશે. ભક્તિમાર્ગ એક જ કારણથી શ્રેષ્ઠ છે. જ્યાં સુધી પરમાત્માનું પ્રત્યક્ષ મિલન ન થાય ત્યાં સુધી ભક્તિ એમ જ માને છે પરમાત્માનું મિલન થતું નથી તે મારો જ દોષ છે. ભક્તિમાં દૈન્ય આવે છે. જ્ઞાનમાર્ગ યોગી બ્રહ્મરૂપ થવા લાગે છે અને કેટલાકના અભિમાન આવે છે અને તે નડે પડે છે. આશ્રમમાં આવી વિદુરજી મૈત્રીજીને સાષ્ટાંગ પ્રણામ કરે છે. અહીં આ પાઠ પૂર્ણ થાય છે. જય શ્રી કૃષ્ણ.